વિશ્વવિખ્યાત એશિયાટિક સિંહોનું નિવાસસ્થાન ગણાતું ગીરનું જંગલ સૌરાષ્ટ્રના જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લામાં વિસ્તરેલું છે, જેનું વર્તમાન ક્ષેત્રફળ ચૌદસો બાર ચોરસ કિલોમીટર છે. ગીરના જંગલમાં પુરાણ પ્રસિદ્ધ અનેક મંદિરો છે, જે પૈકી અતિ પ્રાચીન મંદિર તે આ મધ્ય ગીરનું કનકાઈ મંદિર છે. આ મંદિરમાં મા કનકાઈ સાક્ષાત બિરાજી રહ્યા છે. મહિષાસુર મર્દિની મા ભવાનીનું સાક્ષાત અવતાર એટલે મા કનકાઈ. આ કનકાઈ મંદિરે જવા માટે જૂનાગઢથી વિસાવદર સત્તાધાર થઈને મેલડી આઈ નાકેથી પ્રવેશી વીસ કિલોમીટર ગીર જંગલમાં જવું પડે છે. તો અમરેલીથી ધારી દલખાણિયા થઈ છોડવડી નાકેથી બાર કિલોમીટર થાય. કોડીનારથી જામવાડા નાકેથી પ્રવેશી ચૌદ કિલોમીટર છોડવડી થઈને કનકાઈ દર્શને જઈ શકાય. વન વિભાગ દ્વારા કનકાઈ જવા માટે યાત્રિકોને સવારે સાતથી સાંજે ચાર સુધી ફ્રી પરમિટ કાઢી આપવામાં આવે છે. ગીરનો આ વિસ્તાર નેશનલ પાર્ક અને સેન્ચુરી વિસ્તારમાં આવતો હોવાથી અહીં રાત્રિ રોકાણ પર છેલ્લા પચીસ વર્ષથી પ્રતિબંધ છે. મધ્ય ગીરમાં બિરાજતા માં કનકાઈનું આ મંદિર ચૌદસો પંચોતેર વર્ષ પહેલાંનું છે, જેનો ઉલ્લેખ કંડોળ પુરાણમાંના નવમા અધ્યાયમાં જોવા મળે છે. જે મુજબ કનક એટલે સોનું, માં કનકાઈ સુવર્ણ જેવી કાંતિ ધરાવે છે. કનકાવટી નગરી હતી, તેના રાજા કનકસેન માય ભક્ત હતા. પ્રજાવત્સલ અને ધાર્મિક રાજા કનકસેને પોતાની સુવર્ણ જડિત નગરીની સુખ અને સમૃદ્ધિ માટે પ્રજાનું હંમેશા કલ્યાણ થાય તેવા શુભ આશયથી માં કનકાઈની આરાધના કરી. કઠોર તપસ્યાને અંતે માતાજી પ્રસન્ન થયા. કનકસેન રાજાની લાગણીને ધ્યાને લઈ આ જગ્યાએ સાક્ષાત સ્વરૂપે બિરાજ્યા, તે જ આ કનકાઈ ધામ. શિંગવડા નદીના ઉદ્ગમ સ્થાન નજીક ગીર મધ્યે બિરાજતા કનકાઈ માતાજી ઉનેવાળ બ્રાહ્મણો, કપોળ વણિકો, કારડિયા રાજપૂતોમાં ઝાલાઓ, વંશ સુતાર, સોરઠિયા આહિર પૈકી કેટલાક આહિરો સહિત વિવિધ ચોર્યાસી જ્ઞાતિના કુળદેવી છે. સેંકડો વર્ષો પહેલા અહીં એક સાધુ પૂજા કરતા હતા. ત્યારબાદ કેટલાક વડીલોના મંડળે પૂજા અને રખરખાવની જવાબદારી સાંભળી અને આજે માય ભક્તોની રહેવા, દર્શન અને પ્રસાદ તેમજ મંદિર સંચાલનની જવાબદારી કનકેશ્વરી ટેમ્પલ ટ્રસ્ટ સંભાળે છે. અહીં ચૈત્ર નવરાત્રિ ઉત્સવ એ સૌથી મોટો ધાર્મિક ઉત્સવ છે. આ ઉત્સવ દરમિયાન હજારો લોકો અહીં દર્શને આવે છે. વર્ષો પહેલા વાહનની વ્યવસ્થા ન હતી ત્યારે ભક્તો પગપાળા અને ગાડા લઈને દર્શને આવતા. જૂનાગઢના તત્કાલીન નવાબ પણ માય દર્શને પહોંચી અનેક વખત જઈ ચૂક્યા છે. મંદિર પરિસરમાં જે ગૌશાળા આવેલી છે, આ ગાયોના ચરિયાણ માટે નવાબે પચાસ એકર જમીન પણ મંદિરને લખી આપી છે. માતાજી દરેકની મનોકામના પૂર્ણ કરે છે તેનો મોજૂદ દાખલો મુંબઈના જૈન વણિક પરિવારને થયો. આ પરિવાર માતાજીમાં ખૂબ શ્રદ્ધા ધરાવે છે અને માતાજીના આશીર્વાદથી આજે ત્યાંસી જેટલા મોટા હવન માતાજીના સાનિધ્યમાં કરી ચૂક્યા છે. સાથે જ કનકાઈ માતાજીના સાક્ષાત્કારનો અનુભવ અનેક લોકોને થયો છે, જેનો ઇતિહાસ મોજૂદ છે. વડીલોનું કહેવું છે કે પચાસથી સાઠ વર્ષ પહેલા સંધ્યા આરતી સમયે સિંહો પણ નિયમિત કનકાઈ માતાજીના દર્શને આવતા હતા. આજે પણ સમયાંતરે સિંહ અહીં આવી પહોંચે છે, પણ તેની કોઈ કનડગત નથી. ભક્તોની મનોકામના પૂર્ણ કરનાર મા કનકાઈના દર્શને હજારો લોકો પોતાની આશ લઈને અહીં આવે છે. દુખિયારાના દુઃખ દર્દ મા કનકાઈ દૂર કરે છે. ત્યારે વન વિભાગ પણ વન્ય પ્રાણીઓની શાંતિમાં ખલેલ ન પહોંચે અને દર્શનાર્થીઓને અગવડ ન થાય તેની સંપૂર્ણ ફરજ સુપેરે નિભાવે છે.
આ માતાજી કનકાઈનું મંદિર આશરે પાંચ હજાર વર્ષ જૂનું છે અને આ મંદિર ગીર મધ્ય જંગલમાં આવેલું છે. અને આ નવરાત્રિ, આસો નવરાત્રિ, ચૈત્રી નવરાત્રિ અને પાટોત્સવ એવા ઉત્સવો આ મંદિરમાં ઉજવવામાં આવે છે. અને આ ચૈત્રી નવરાત્રિ માતાજીની, એટલે આમ તો નવરાત્રિની અંદર પણ મોટામાં મોટી નવરાત્રિ કહેવાય. અને આ નવરાત્રિની અંદર માતાજીને માનનારા ચોરાસી કુળના માઈ ભક્તો દર્શનાર્થે ટોટલે ટોટલ લોકો આવે છે. અને આ નવરાત્રિની અંદર આશરે પચીસેક હજાર ભક્તો નવ દિવસની અંદર માતાજીના દર્શનાર્થે આવે અને પ્રસાદી લે છે.
અમે હું અનિલભાઈ અમૃતલાલ શાહ, જ્ઞાતિએ અમે જૈન વાણિયા છીએ. અમને પંદર વીસ વર્ષ પછી ખબર પડી કે અમારી કુળદેવી કનકાઈ છે અને સહાય ખોડિયાર છે. અમે એમની ભક્તિ ચાલુ કરી અને અમને આજ સુધીમાં કોઈ વિઘ્ન આવવા દીધું નથી અને જે કંઈ તન મન ધનથી સેવા કરીએ છીએ એ પ્રમાણે અમને ફળ આપે છે. અને અમને યોગાનુયોગ જે પણ બ્રાહ્મણો મળ્યા છે કોડીનારના, એની પણ કુળદેવી કનકાઈ છે. મંદિરના જે વ્યવસ્થાપક ભાઈઓ અને મંદિરની અને અમારી ઉન્નતો ઉન્નત સેવા માતાજીએ સ્વીકારી છે. આજની તારીખની અંદર આમ આ ત્ર્યાસીમો હવન છે અને એવું મારી બાએ એમ કીધું હતું કે એકાવન હવન તું પૂરા કરીશ, અને એ કહેવાય છે કે આજે મારું તો પ્રગતિ થઈ, પણ મારે આ એક એક હવન જે છે એ જગતના કલ્યાણ માટે અને આ ધરતી પર જેટલા પણ માતાજીના ભક્તો દર્શન કરવા આવે એનું રક્ષણથી લઈને તન મન ધનથી જે કંઈ સેવા કરે છે એની સાથ સહકાર આપે છે જે માતાજીને, એનું ઉદ્ધાર થાય એના માટે અને પ્રકૃતિના કલ્યાણ માટે હું આ હવન કરું છું. મારા પોતાના એકલા માટે નથી કરતો.
આ માતાજીનું વાત કરીએ તો ગિરી મધ્યે ગિરિકંદરાઓની અંદર આદ્ય શક્તિ મા કનકેશ્વરી બિરાજમાન છે. છેલ્લા પચીસ વર્ષથી અહીંયા વ્યવસ્થાપક તરીકે અમે અહીંયા સેવા બજાવીએ છીએ. એની આસ્થાની અંદર માતાજીને માનનારા ચોર્યાસી જ્ઞાતિના લોકો છે કે જે એની મન્નત અને મનોકામના લઈને આવતા હોય છે. આ માતાજી પરિપૂર્ણ કરે છે. હાલ માતાજીની આસ્થા આવનારા ભક્તજનો ઉપર ખૂબ જ છે, અપાર શ્રદ્ધા છે કે એને વર્ણવી ન શકાય સાહેબ, કે અહીંયા આગળ માગે છે રૂપિયોને આપે છે સવા બે રૂપિયા, આવી વાત છે સાહેબ. એમાં માતાજીનું તો માગવા માનવ તરીકે તો બધી માનવજાત માગવાની જ છે કે માતાજી મારું આમ કરી દો, માતાજી મારું આમ કરી દો, પણ માતાજી હર કોઈના નાના મોટા જે સંકલ્પ હોય એ બધા જ પરિપૂર્ણ.
માતાજી કુળદેવી કનકેશ્વરી આજે સમાજની અંદર ચોર્યાસી જ્ઞાતિની કુળદેવી તરીકે પૂજવામાં આવે છે. અને માતાજી જે અહીંયા કૃષ્ણ અને પાંડવ એ ભગવાને યજ્ઞ કરેલો અને ત્યારબાદ કનકસિંહ ચાવડા થયા, તેને માતાજી કંકાવટી પ્રગટ થયેલી અને તેને વરદાન આપ્યું. વરદાન આપવા આપીને માતાજી કનકેશ્વરી ત્યાં પ્રગટ થયેલા છે અને એમનું નામ પાડ્યું કંકાવટી નગરી. કંકાવટી નગરી સોનાની નગરી. હજી હાલમાં પણ તે એકદમ વરસાદનું જોર હોય છે કે ભૂકંપ હોય છે ત્યારે ક્યારેક સોનાના સિક્કા બી મળે છે, એ પણ મોજૂદ છે અત્યારે. અને માતાજીની જે કોઈ કંકેશ્વરી માતાજી કોઈ પ્રાર્થના કરે છે નામી અનામી વ્યક્તિ, તેની પણ મનોકામના અવશ્ય પૂરી થાય છે. અને જે કાંઈ બેન દીકરીઓ જે કાંઈ એમના પ્રસંગ હોય તેમની પણ મનોકામના પૂરી કરે છે. અને અહીંના ભક્તજનો સાથે અહીંના અમારે જે ટ્રસ્ટીના પ્રમુખશ્રી, ટ્રસ્ટીના દેવાંગભાઈ, તેમની તેમની પણ એક સફળ જે પ્રયોજન સાથે કાર્યશીલ તન મનથી પોતે સેવા કરે છે અને માતાજી તેમને પણ એનું ફળ આપે છે. અને ફળ આપીને તેઓ પણ કાર્ય રીતે માતાની સેવામાં અડીખમ રાત ને દી પોતે સેવા કરી રહ્યા છે. પોતાના ઘર પર.
માતાજીનું મહત્વ અને એનો ઇતિહાસ વિશે કંઈક કહો.
માતાજીનો ઇતિહાસ કે અહીંયા જે કૃષ્ણ ભગવાન થઈ ગયા ગીતાની ગીતાજીની અંદર, અને તેમની બહેન સગી માયા, માયા એટલે કનક, કનક એટલે સોનું, સોનું એ કનકાઈ, એ કનકાઈ તરફથી મા કનકાઈનું નામ પડ્યું છે. અને આ વિસ્તારમાં જે કંકાવટી નગરી કહેવામાં આવે છે અને માતાજી આપણા ચોર્યાસી જ્ઞાતિની કુળદેવી છે.
ચૈત્રી નોરતા અહીંયા ખૂબ મોટો હવન કરવામાં આવે છે. આ વિસ્તારમાં આસ્થાનું કેન્દ્ર છે, ગીર મધ્યે આવેલું છે. કંકાઈ ટેમ્પલ દ્વારા પણ ભાવિક ભક્તોનું યથાશક્તિ સરસ મજાનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. તમામ સુવિધાઓ ઊભી કરવામાં આવેલી છે અને આપણે જોઈ રહ્યા છે કે જંગલના રસ્તાઓનું પણ એમણે સમારકામ કરીને ભાવિક ભક્તો ખૂબ સરળતાથી અહીંયા પહોંચે એના માટેનો એમનો આ પ્રયાસ અભિનંદનને પાત્ર છે. હંમેશા માના ચરણોમાં આવીએ ત્યારે આપણે ઉર્જાઓ મળતી હોય છે અને આ ઉર્જાઓના માધ્યમથી સકારાત્મક વાતાવરણ બનતું હોય છે. આપણે સૌ પણ માના ચરણોમાં વંદન કરી કંઈક ને કંઈક સકારાત્મક કરીએ. અહીંયા આપણે આપણા વ્યસનોની તિલાંજલિ આપીએ. પાન, માવા, બીડી, ગુટકા આવા અનેક ભક્તો અહીંયા માના ચરણોમાં અર્પણ કરીને પોતાનું જીવન ધન્ય કરી રહ્યા છે.
કંકાઈ માતાજી જે છે એ અમારા માતાજી છે, જે સોડમ માતા, તેના પણ માતાજી છે કંકાઈ માટે. એટલે અમારા માટે તો દર નવરાત્રમાં, બંને નવરાત્રમાં આમાં આખો પરિવાર શ્રદ્ધા સાથે અહીંયા બધા આવશે અને બધાય મે જે અમારા પરિવારમાં જેટલા મેમ્બર છે બધાય નવ દિવસમાં એક એક દિવસમાં બધાય આવીને દર્શન કરે છે ને અમારા માનતા જે રાખીએ છીએ એ સફળ થાય છે ને અમારા માટે માતાજીનો બે ચારે ચાર હાથ અમારા ઉપર છે તેવી અમને અનુભવી છે.
આજે
માતાજીને આજે એવી પ્રાર્થના કરે કે આપણા વડાપ્રધાન જે નરેન્દ્રભાઈ ત્રીજી વખત જે દેશ માટે જે કામ કરે છે, એટલે દેશમાં માટે પાછા ત્રીજી વખત વડાપ્રધાન બને. આજે આપણે દર્શન કરીએ એટલે પાછા ચૂંટાય, નરેન્દ્રભાઈ વડાપ્રધાન બને એટલે પાછા દર્શન કરવા આવશું. અને રાજેશભાઈ ચુડાસમા જે જુનાગઢ અને ગીર સોમનાથના જે સંસદમાં પાછા એ પણ ત્રીજી વખત ચૂંટાઈને સૌથી વધારે વધારે લીડ ચૂંટાય તેના માટે પણ અમે આવ્યા છે.
આ કનકાઈ માતા મધ્ય ગીરની અંદર બિરાજમાન છે. એવી પવિત્ર જગ્યા છે. અહીંયા જે લોકો આવે છે એની તમામ આસ્થાઓ પૂરી થાય છે. હું વર્ષોથી અમે કનકાઈ માતાને માનીએ છીએ. અમે દર ચૈત્ર નવરાત્રિમાં અહીંયા દર્શન કરવા આવીએ છીએ અને હજારો લોકો અહીંયા આવે છે. અને અહીંયા આવવાથી જેની જેની મનોકામના હોય એ માતાજી સો ટકા પૂરી કરે છે. અને એવી સરસ જગ્યા બનાવી છે. અહીંના ટ્રસ્ટીઓ પણ અહીંયા પણ લગભગ આ નવરાત્રિના દિવસની અંદર ત્રીસ બત્રીસ હજાર લોકો પ્રસાદી લે છે અને માની આરતી કરે છે અને ખૂબ ધામધૂમથી. એવી જ આપ સૌને પણ હું વિનંતી કરું છું, આપ બધા જંગલમાં, આ મધ્ય જંગલની અંદર મારી મા કનકાઈ બિરાજમાન છે, એમના દર્શન કરવા આવો. અને અહીંનું વાતાવરણ અલગ અલભ્ય વાતાવરણ છે. અહીંયા આવો તો તમને શરીરમાં કુદરતી નવી ચેતના આવે છે અને ખૂબ આનંદ મળે છે. આવી માને સબને વિનંતી કરી, કનકાઈ માના દર્શન કરી સબને બધાને વિનંતી કરું, આપ બધા આવો, કનકાઈ માના દર્શન કરો અને આ પવિત્ર જગ્યાને વધારે ઉજ્જવળ બનાવો.
GDC NEWS સાથે કુલદીપ પાઠક, ગીર સોમનાથ.